Dahod જિલ્લાના ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકામાંથી મનરેગા કૌભાંડનો જે મામલો સામે આવ્યો છે તેમાં ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો કિરણ ખાબડ અને બળવંત ખાબડ સહિત એક ટીડીઓની ધરપકડ થઈ છે. તેના મામલાના સંદર્ભમાં ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava પણ મેદાને આવ્યા છે. તેમણે સરકાર સામે બરોબરનો આક્રોશ ઠાલવ્યો છે, સરકારને સંભળાવી દીધું છે અને કહ્યું છે કૌભાંડ આચરનારા અને તેમણે કહ્યું છે કૌભાંડ આચરનારા, કૌભાંડની તપાસ કરનારા ને કૌભાંડ તપાસ કર્યા બાદ બધું જે કાર્યવાહી ચાલી રહી છે તે તેમના જ માણસો છે. તેના જ કારણે સવાલો ઉઠ્યા છે અનેક પ્રકારના. શું કહી રહ્યા છે બીએપીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Dahod જિલ્લામાંથી જે એકોતેર કરોડ રૂપિયાનો મનરેગા કૌભાંડનો મામલો સામે આવ્યો છે અને જેમાં ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડના પુત્રની જે સંડોવણી ખુલી છે તેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે સિસ્ટમ સામે. જો સિસ્ટમમાં રહેલા મંત્રીના પુત્ર જ આ પ્રકારના કૌભાંડ આચરશે તો સામાન્ય જે બીજા અન્ય કૌભાંડીઓ છે તેમની હિંમત વધે તે પ્રકારની વાતો પણ ચર્ચાઈ રહી છે. ત્યારે સામાન્ય જનતાના ટેક્સના પૈસે જે કૌભાંડ આચરવાનો મામલો સામે આવ્યો છે, સરકારી તિજોરીને જે ચૂનો ચોપડવાનો બનાવ સામે આવ્યો છે તે મામલાના સંદર્ભમાં Dahod B division police station ખાતે સરકાર પક્ષે પોતે અધિકારી ફરિયાદી બન્યા હતા અને આ મામલામાં બળવંત ખાબડ, કિરણ ખાબડ અને એક ટીડીઓની ધરપકડ પણ થઈ ચૂકી છે. હાલ બળવંત ખાબડ પાંચ દિવસના રિમાન્ડ ઉપર છે અને આજે કિરણ ખાબડ નામનો જે બચુ ખાબડના બીજા પુત્ર છે તેમની ધરપકડ કર્યા હોવાની વિગતો સામે આવી રહી છે. પરંતુ જે આ ઘટના બની છે આદિવાસી વિસ્તારમાં જે કૌભાંડનો મામલો સામે આવ્યો છે તેને લઈને આદિવાસી નેતાઓની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે. આ મામલે શું કહી રહ્યા છે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava, તેમણે શું પ્રહાર સરકાર ઉપર કર્યા છે અને આદિવાસી વિસ્તારોમાં અને ખાસ ભરૂચમાં પણ જો તપાસ કરવામાં આવે તો એક મસ્ત મોટું કૌભાંડ બહાર આવી શકે છે તે પ્રકારની શક્યતા વ્યક્ત કરતા પહેલા શું કહી રહ્યા છે તે તે સાંભળી લો.
ગુજરાતની અંદર આ જે નરેગા યોજના છે એની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચાર આજથી નથી, કેટલા સમયથી ચાલી રહ્યું છે અહીંયા આગળ. કારણ કે બચુભાઈ ખાબડ ડેડિયાપાડા સાગબારા નર્મદા જિલ્લાના બી પ્રભારી હતા અને જેટલી જગ્યાએ આ નરેગા યોજના ચાલી છે આ ગુજરાતની અંદર, એ તો ગરીબો માટે મરેગા યોજના બનાવી દીધી છે અને નેતાઓ માટે જીવવા માટેની યોજના બનાવી દીધી છે એવું લાગે છે. તો સરકારે આના પર ધ્યાન આપીને લોકોને એનો ફાયદો થાય, એનું શરીર ટકે એટલા માટે આ બનાવેલી યોજના હતી. એને આવી રીતના દુરુપયોગ કરીને, સત્તાનો દુરુપયોગ કરીને લોકોનું ચાઉ કરી જવું, એને કોઈ ન્યાય નહીં આપવો. આજે પણ એ સરકારની અંદર બચુભાઈ ખાબડ ચાલુ છે, એને તે જ મિનિટે સસ્પેન્ડ કરીને બહાર કરો ને, એને કાઢી મૂકો ત્યાંથી. શું જરૂર છે? એના છોકરાઓ, એનું આખું સર્કલ આવી ખોટી એજન્સીઓ બનાવીને લોકોના આ બધું લૂંટી લેવું એ કેટલા અંશે વ્યાજબી છે? એ લોકોએ કહ્યું છે કે અમે કોઈને ખાવા દેતા નથી અને ખાતા નથી, તો આ વાત અહીંયા આગળ જુઠ્ઠી સાબિત થાય છે. તમે જ ખાઈ જાઓ છો લોકોનું. આ ભરૂચ જિલ્લાની અંદર પણ નરેગા યોજનામાં પંદરસો કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે, એને કોણ બહાર લાવશે? કેમ કે બધા જ ચોર સત્તાની અંદર બેઠા છે, એની તપાસ કોણ કરશે? મારે એમ કહેવું છે. તો એક જાતનું ષડયંત્ર કરીને ભારતના ગરીબ લોકોનું બજેટ ખાઈ જવું એ આખો એજન્ડા સરકારમાં છે ને એ આજે ફોલો કરી રહ્યા છે. એટલે એમને કોઈ નુકસાન થતું નથી, એમને કોઈ સજા થવાની નથી, કારણ કે એ જ લોકો ચોરી કરવાવાળા છે, એ જ લોકો એફઆઈઆર કરવાવાળા છે, એ જ લોકો એની તપાસ કરવાવાળા છે. ચોર જ જો આની અંદર તમારે તપાસ કરે તો કોને સજા થવાની છે? એટલે એક જાતનું ષડયંત્ર કરીને આ દેશના લોકોને પાયમાલ કરવાનું. આના નરેગામાં જ નહીં, એક એક યોજના અત્યારે જે ચાલી રહી છે વિકાસના નામે, એ વિનાશ કરવાની યોજના છે. તો આવા લોકોને ઓળખી લેવાની જરૂર છે. આગામી જે ચૂંટણીઓ આવવાની છે તાલુકા જિલ્લા પંચાયતની, એના માટે બધું આ દોડધામ છે, બીજું કંઈ છે નથી. અને સત્તા અંકે કરીને આ તો પાંત્રીસ વર્ષ લગી આ લોકો સત્તામાં છે. હવે તિરંગા યાત્રા કાઢીને તમે કોને બતાવવાના છે? મારે એમ, તમે સારું કામ કર્યું હોત યાત્રા કરવાની કોઈ જરૂર હતી? મારે એમ કહેવું છે. પરંતુ તમને એવું લાગે છે, એમને એવું લાગે છે કે અત્યારે લોકો અમારી સાથે નથી, અમને વોટ નહીં આપશે. આ તો કેટલાય વર્ષોથી ઈવીએમ નહીં હોત ભારતની અંદર તો આવા નરેન્દ્ર મોદી જેવા વડાપ્રધાન આ દેશની અંદર હોત જ નહીં, અને આટલું બધું કૌભાંડ નહીં કરતે, આટલા બધા લોકો દુઃખી આ દેશની અંદર નહીં થતે. એટલી વાત હું કરવા માગું છું.
આપે સાંભળેલા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Chotu Vasava હાલ તેમનું મહત્વનું નિવેદન કહેવાય રહ્યું છે, જેમાં તેમણે કહ્યું કે ભરૂચમાં પણ પંદરસો કરોડની આસપાસનું જો આ મામલે તપાસ ઊંડાણપૂર્વક કરવામાં આવે, નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થાય તો કૌભાંડ બહાર આવી શકે છે. તેમણે આટલેથી ન અટકતા જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે આદિવાસી વિસ્તારોમાં અને ખાસ bachu khabad નર્મદા જિલ્લા તેમજ છોટાઉદેપુર જિલ્લાના જે પ્રભારી છે એના જે કૌભાંડનો મામલો, તેમના પુત્ર સામે જે ગંભીર આરોપ લાગ્યા છે તે મામલે પણ Chotu Vasavaએ કેટલાક સવાલ ઉઠાવ્યા છે. સાથે જ કૌભાંડ આચરનારા હોય, કૌભાંડની તપાસ કરનારા હોય, તમામે તમામ સરકારના જ માણસો હોય તે પ્રકારના આરોપ લગાવતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.